ગીર સોમનાથ જિલ્લાના તંત્ર સામે ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમાની પ્રજા સાથે રેડ પાડી. વેરાવળ બંદર મુકામે ઘણા સમયથી તંત્રની મીઠી નજર હેઠળ સરસ મજાનું કૌભાંડ ચાલી રહ્યું હોય, જેની તંત્રને સોમનાથ વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા દ્વારા લેખિક અને મૌખિક અનેકવાર જાણ કર્યા છતાં બેફામ રીતે કૌભાંડ ચાલી રહ્યું હતું, જેનાથી બંદર અને આજુબાજુના વિસ્તારના લોકો ત્રાહિમામ હતા. જેને ધ્યાને લઈને આજે પ્રજા સાથે રૂબરૂ વેરાવળ બંદર ખાતે વિમલભાઈ ચુડાસમા દ્વારા જનતા રેડ કરવામાં આવેલ હતી. જેમાં જાણવા મળેલ કે મોટા પ્રમાણમાં ગેરકાયદેસર ખનીજ ચોરી, બંદર માટેના બનાવવામાં આવેલ ટેટ્રાપોલ પણ ગુણવત્તા વગરના મળેલ, સાથે સાથે નંબર પ્લેટ વગરના ઓવરલોડેડ વાહનો પણ મળેલ. આ મોટા કૌભાંડને ઉજાગર કર્યું હતું. Bureau report, GirnarAwaz News, Ramesh સત્યની સાથે.
માટે યુઝ માટે આપી છે ને, હવે એમાં જે મંજૂરીને આપી છે, હવે તમારી જગ્યાનો ગલત ઉપયોગ થાય છે. કેમ કે જેમ કે રેતીનું સ્ટોક છે તો તમે એમાં શું કરો, એમાં ડટ, કાળી ડટ વાપરે છે, વીસ એમએમની જગ્યાએ દસ એમએમ વાપરે. પાણી તમારી જગ્યા પર બોર બોર કરીને ડાયરેક્ટ પાણી એમાં યુઝ કરે છે. તમારે એને પણ તમારી તમારે ઓલી કાચની કચેરીને સામે ચોખ્ખું આ બધું દેખાય તમને, લાઈવ રોજ હોય છે.
એગ્રીગેટ તો અમે એગ્રીગેટ તો અમે એટલે સીવ એનાલિસિસ કરીને જ
હા, પણ તમે તમે શું પર્પઝ માટે આપી છે જગ્યા? કારણ કે કલેક્ટરનું જાહેરનામું છે, તો તમારી ફરજ નથી કે આ ટ્રકો બધા ઓવરલોડ આવે એ પુલ તૂટી જશે.
એ તો બંધ કરી દીધું ને સાહેબ આપણે.
ત્યાંથી પુલિયા ઉપરથી જ આ બધા વાહનો આવ્યા છે.
એ બંધ કરી એ ઇવન તો એનો સ્ટેબિલિટી ચેક બી અમે જ કરાવ્યું છે એસવી એનઆઈટી.
આપણને એ એ જાહેરનામું છે અત્યારે, એ ત્રણ કે ત્રણ ત્રણ કે ચાર પુલિયા છે, એ જજે હાલે, એની ઉપર ત્યાં વાહનો હેવી આવે છે.
હા, હમ
તો મેરીટાઈમ બોર્ડની જગ્યાએ તમારી ફરજ નથી આવતી?
એ બંધ કરાવી દીધું એટલે તો.
એટલે ક્યાંથી બંધ કરતા? ઉડીને આવ્યા છે
ના ના, આ તો અત્યારે બહારથી આવે છે ને, સિટીથી સિટીથી
ને બહારથી, એટલે એ એ જ રસ્તો યુઝ કરે છે. તમે એ રસ્તો અમે પકડીને આવ્યા ત્યાંથી ભાઈ, અમારી પાસે વિડીયો છે. એમને એમ તમારી વાત કરીએ, તમને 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 એમને એમ બોલાવીને અમને શું ફાયદો?
અમે એ લોકો સ્ટ્રિક્ટલી ના પાડી. ના ના,
આ આ બોરનું પાણી છે, આ બોરનું પાણી આ જે છે ખારું, ડાયરેક્ટ ખારું પાણી યુઝ કરે છે.
પછી કે આ લોકોને આપણે સ્ટ્રિક્ટલી. હા,
આ તમારી જગ્યાનો ગલત ઉપયોગ કરે છે અને તમારી જગ્યાનો ગલત ઉપયોગ કરે એટલે ગુનેગાર તમે ગણાવો છો.
ના ના સાહેબ, એ તો ના, એટલે નહીં, એમાં એવું છે ને સાહેબ, આ ટેન્ડરના
જો વાત સાંભળો, તમારું ઘર હોય, તમે કોકને ભાડે આપ્યું હોય અને એ દારૂ વેચતો હોય ને તમને ખબર હોય કે એ તમારી ફરજમાં અને વેચવાનું તમારે એની પાસે ખાલી કરાવી લેવું છે.
એ આપણી ફરજમાં હોય છે કે એને બંધ કરવે, બરાબર છે.
એમ ગુનો અહીં બને છે કેટલા સમયથી, તમારી કાચની ઓફિસેથી બધું ચોખ્ખું દેખાય છે, અહીંયા અહીં બને છે ને તમે જોવો છો તો તમે ગુનેગાર છો. તમને ગમે છે કે તમે મીઠાઈના બોક્સ આવી જતા લાગે તમને?
ના ના સાહેબ, ના ના સાહેબ, એવું નથી.
હા હા, તો તો જ ન કરતા હોય ને, બીજું કારણ શું છે?
અને મટીરિયલ ઓન the
એટલે તમને કેટલા સો પત્ર લખ્યા, હવે સો પત્ર લખ્યા છતાં પણ તમારી સામે આ બધું થાય છે. ધારાસભ્યને પોતાની ચેકિંગમાં આવવું પડ્યું, કેવી પરિસ્થિતિ છે? આ પ્રજાના રૂપિયે કરોડો રૂપિયાની ગ્રાન્ટ છે, એ તમારા લોકોના પાપે આ કામ નબળું થાય છે.
અને એકચ્યુઅલી સાહેબ, પાણી તો આપણે મીઠું સિવાય વાપરતા જ નથી, કોઈ સોલ્ટી કે.
એ તો તમે કહો કે તમને બોલાવ્યા ત્યારે આવ્યા, તમે ક્યાંય તમારો માણસ કે મને બતાડો ચોવીસ કલાક કોઈ હોય.
Actually P M C twenty four by સેવનની service છે સાહેબ. આપણે આઈઆઈટી આપણે
અરે કોઈ નથી, બે બે કલાકથી હું અહીં છું, બે કલાકથી હું અહીં છું.
જો તમે બોલો એને પહેલાં વિચારો.
ખર્ચોને
મીડિયાને હું લઈને બે કલાક થયું, બે કલાકથી અહીં કોઈ છે નહીં.
ના ના
અહીંયા જે છે, જે બને છે મટીરિયલ એ તમારી જિમ્મેદારી છે અને મટીરિયલનું બિલ પણ તમે ચૂકવો છો, ક્વોલિટી પણ તમે ચેક કરો છો અને ક્વોલિટીની જગ્યા પર ખારું પાણી યુઝ થાય છે, સીધું દરિયામાંથી જ યુઝ થાય છે.
ના ના ના, મીઠા પાણી આવે.
અરે તમને બોર હતું, હવે ડાયરેક્ટ હવે કે કોઈ કહેવાવાળું નથી એટલે ડાયરેક્ટ દરિયામાં નાખી દીધું છે. લાવો તમને બોરનો ફોટો મોકલાવું. તમે કેવી વાતો કરો છો? તમારા માણસ હું મંજીરા વગડા છે સવારનું?
પ્રતિક પેલા ખર્ચોને એને બોલાવો.
કોઈ નથી. તમારો માણસ જે હાજર અધિકારીનું કોઈ હું એક્શન લ્યો મને બતાડો બે દિવસ.
પ્રતિક પેલા એ સાહેબ અહીંયા ગાડી ટ્વેન્ટી ફોર બાય સેવન એ લોકોની
અરે પણ કોઈ નથી, હું ધારાસભ્ય
લંચમાં ગયા.
તો તમારે એમ કહેવાનું આટલા લોકો અમે બધા ખોટા છે, મીડિયા વાળાને બધા તમે સાચા છો.
ના ના ના, હા ના,
હજી ખોટું કરવું છે, અધિકારી તમારું ખોટું કરે છે એને બચાવવો છે.
ના ના સાહેબ, એવું નથી. સ્વિમિંગ વાળું કોઈ હા, ના, એ તો છે.
આ તમારી જિમ્મેદારી છે એ તો નિભાવો. આ તમારી ફરજ છે. અમારા ધારાસભ્યને આવવું પડે છે, આ લોકોને આવવું પડે છે. હજી તો જો એક વસ્તુ તમને કહી દઉં છું, આ તો ખાલી જસ્ટ તમે ચેકિંગમાં આવ્યા છે, હજી હોય તો હવે જનતા રેડ પાડીશ.
ના ના, તમે
આ આ તમે તમારે નોંધ, હું બોલ્યા પછી ફેરફાર નથી થતો. આ આ તમે મગજમાં રાખજો, જનતા રેડ પડશે. હવે હવે જનતા રેડ પડશે એટલે હું આવું નીકળું એટલે કેટલી જનતા રેડમાં હોય એ તમને ખબર હોય તો અંદાજો લગાડી લેજો. હું જ્યારે નીકળું છું ત્યારે કેમ નીકળું છું તમને ખ્યાલ છે, એટલે એ પ્રમાણે જનતા રેડ પડશે.
એક પ્રતિનિધિ તરીકે આપણા હાથનું ઇન્ટરેસ્ટ હોવો જોઈએ.
ઇન્ટરેસ્ટ નહીં, આ તમારું કામ છે. પગાર હું કામ લ્યો, રાજીનામું દઈ દો, તમારી ફરજ છે.
સાચી વાત છે. ના, આપણી જનતા.
તમે તમે કામ ન કરી શકતા હોય તો રાજીનામું, તમારી જગ્યાએ બીજો કોઈક આવશે. ફ્રીમાં સેવા નથી કરતા, રાજીનામું દઈ દેવાય. આ તમે પગાર એનું જ તમને સરકાર આપે છે અને પ્રજાના રૂપિયાથી પગાર મળે છે ભાઈ તમને. અમારું અમારું કામ તો અમે ધ્યાન તમે બસો પત્ર લખ્યા છે, તમારે તમારું પેટનું પાણી નથી હલતું એટલે રૂબરૂ આવવું પડ્યું. તમને એવું શું મળી જાય છે એ સમજાતું નથી.
આવું સાહેબ ઓફિસમાં એટલે રેકર્ડ વેકર્ડ કંઈ
ના ના ઓફિસમાં ના ના રેકોર્ડ ને બધું લાઈવ જ છે, બધું લાઈવ જ છે.
અને મટીરિયલ બી કોઈ બી વેરીફાઈ કરાવવું હોય તો
હા એ બધું વેરીફાઈ વેરીફાઈ કરેલું છે. આ વેરીફાઈની જરૂર શું છે? આ તમે જોવો તો ખરી, આ આ આ મટીરિયલ છે
અને આ સાહેબ એમ છે એમ છે
એમ સેમ છે, પણ તમે જો ને આની ક્વોલિટી જો, આની આરે ડર્ટ મિક્સ કરેલી છે. તમારા ટેન્ડરમાં કોઈ ડર્ટ નામની વસ્તુ નથી. આ આ તમે જોજો ત્યાં લોડિંગ કરેલું છે. આ આ મને કહો કે આ દસ એમએમ છે, આ દસ એમએમ નીચે લખેલું છે. એ લોકોએ જ લખ્યું, મહેનત લખ્યું ને તમે લોકો કોણ તમારો માણસ છે? આ આ આ જોવું છે, આ મને સમજાવો. તમારે બીજું કંઈ નથી જોવાનું છે. આ આ આ દસ એમએમ, આ દસ એમએમ છે. આ ક્વોલિટી જો તમે, આ દસ એમએમ સેમ છે.
દસ એમએમ હા, એમ સાઈડ છે, એમ સાઈડ છે, એ એમ સાઈડ છે.
આ આ આ સેન્ડ છે કે શું છે જોજો, એમ સેન્ડ નથી. અરે અરે આ છે ને મિક્સ કરેલું છે. આ જે જે જે
આ છે ને સ્ટોન ડસ્ટ, એટલે સ્ટોન ડસ્ટ એમ સાઈડ છે.
તમારી સાથે જે જે બ્લેક સ્ટોન આવે ને એનો પાવડર એડ કરી મિક્સ કરેલું છે.
હા હા, નહીં નહીં સાહેબ, આ આ છે ને એગ્રી સ્ટોન ડસ્ટની એમ સાઈડ છે.
આ બધું મિક્સ કરેલું છે. એ તો તમે તો તમે મળેલા છો એટલે કહેવાનું છે.
પેલી આપણે પેલી રિવર રિવર સેન્ડ નથી આ.
આ આ આ આ એક કામ કરો, આ આ વીસ એમએમ છે. હા, ઓલી ઓલી કેટલી એમએમ છે?
રેકોર્ડ Forty
હા, તે ચાલીસ એમએમ છે, તમે જોવો તો ખરી, વિડીયો જોજો. આ આ જોઈને આ ચાલીસ એમએમ તમે જ કહો છો ને?
actually એની એની સીવ એનાલિસિસ હું આપને બતાવીશ સર.
નહીં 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 નહીં, તમે તમે જ કહો છો ને કે આ ચાલીસ એમએમ છે.
હા જી, ચાલે સર.
આ ચાલીસ એમએમ છે ને? તમને ચાલીસ એમએમ લાગે છે ને? આ તમને વીસ એમએમ લાગે છે.
હા
આ વીસ એમએમ અને ચાલીસ એમએમમાં જોજો ડિફરન્સ શું છે?
છે સાહેબ. આ આના કરતાં મોટી નહીં, મોટી સાઇઝની છે ને, ફોર્ટી એમએમ,
વધારે ભરેલી છે તો ક્યાં મોટી સાઈઝની છે? તમે જોવો તો ખરી. આ તમે ડિફરન્સમાં તમે લોકોને આવું મટીરિયલ આપો છો.
ફોર્ટી એમએમ છે.
હા, હવે આ અહીંયા ભરો છો.
આ ટ્વેન્ટી એમએમ છે.
હા હા, આ દસ એમએમ લાગે છે અને આ ચાલીસ એમએમ લાગે છે. જો તમે ડિફરન્સ જો, તમે બે હાથમાં રાખો, ઓલી ભરો તમે.
એ
આ તમે જો, પણ એમની તમે હાથમાં રાખો ને, ડબલ ભાવ ડબલ સાઈઝ તો નહીં હોય.
હા, એટલે ટ્વેન્ટી એમએમ છે ને આ ફોર્ટી એમએમ છે. ઇવન તો એની સીવ એનાલિસિસ કરીએ છીએ અમે સાહેબ, એની સાઇઝ માટે.
અરે ભાઈ, તમે ખોટા, કોઈ તમારો માણસ, તમારો કોઈ માણસ નથી રહેતો અને તમે કેટલા સમયથી આ કરો છો. આ આ આટલા આટલા પોલ બને, લોખંડ ક્યાં છે એ મને બતાવો. આ આ એક કામ કરો, ટેન્ડ તમને પૂછું છું, જે આ બોક્સ બને છે, ટેટ્રાપોલ બને છે, એમાં લોખંડ યુઝ થાય છે કે નથી થતો?
પુનીશ્વરણ એક
મને જવાબ દે, થાય છે કે નથી થતો?
થાય
થાય છે. હવે મને લોખંડ અહીં હોય એવું બતાડો.
એક મિનિટ. પુનીશ્વરણ
આ તો તમારા અધિકારીને કોને ખબર છે કે ક્યાં છે? તમે એને પૂછો છો, તમે કે મારો અધિકારી ચોવીસ કલાક અહીંયા છે, એ તો આવું.
હા, અમારા
હા ભાઈ, એ પાછળ રહી છે, તમે એને ખોટો સાબિત કરો છો.
ના ના સાહેબ,
એ એ અહીંયા નથી. તમારે આ તમારું મટીરિયલ ક્યાં પડ્યું છે?
આપણે
વાત સાંભળો ભાઈ, તમારું મટીરિયલ ક્યાં પડ્યું છે તમને ખબર નથી. તમે આ કોન્ટ્રાક્ટરને પૂછો છો.
અરે સાહેબ, સાઈડ
આપા સાહેબને એ તો કઈ બોલતા નથી, તમે ખોટી ખોટી વાત સલાહ કરાવો છો.
સાહેબને સ્ટીલ બતાવો ને, જે યુઝ થતું હોય.
ખોટી આમાં ખોટા નહીં ચડતા. તમારા અધિકારી છે ને એ એ ખોટું કરે છે ને તમે એને હારે ફસાઈ જશો ખોટી રીતે.
ના, સ્ટીલ જે આપણે યુઝ કરતા હોય એ સાહેબને બતાવો ને, ક્યાં સ્ટેટમાં
इसકો બી આ જો પૂછે છે આને, આ ભાઈ આને પૂછે છે કે સ્ટીલ ક્યાં છે, આ ભાઈને
Sir, Hyderabad
જી.
પૂછે છે. આ અધિકારીઓ ચોવીસ કલાક મેરીટાઈમ બોર્ડ, એને ખબર નથી કે સ્ટીલ ક્યાં છે. અને અને બોક્સ અહીં બનતા હોય, કોન્ક્રીટનું કામ અહીં થતું હોય, સ્ટીલ નહીં હોય.
અહીંયા નહીં સાહેબ, કાસ્ટિંગનું અહીંયા ખાલી પ્લેસિંગ થાય છે સાહેબ.
અરે હું આવી મારી પાસે, હું તમને તમને હું ફોટા બતાડી, તમે ચિંતા કરો માં. હું આવીને બીજી વાર મારા માણસો જોઈ ગયા છે. અહીંયા આ બ્લોક છે ને અહીંયા બને છે, ટેટ્રાપોલ ઓલી બાજુ બને છે, અને લોખંડ તમે એમ કહો કે એક કિલોમીટર દૂર થોડુંક હોય, અને તમને ખબર નથી કે લોખંડ ક્યાં છે.
નહીં કે
તમે એમ કે મારા એન્જિનિયર એન્જિનિયર આને પૂછે, તમે આને પૂછો છો. બે કોન્ટ્રાક્ટરના માણસ છે કે કિધર સે હો તુમ?
Chennai.
From from where are you?
આ PM
Chennai.
You are from Chennai.
I I T Madras.
I I T Madras છે સાહેબ,
What post you are?
I am project manager.
You are in maritime board?
No, no, no. I am in P M C.
હા,
project.
P M C side.
You are from P M C.
એટલે third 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 party
You are please let let me talk. You are from I T.
I I T Madras.
Okay,
I I T Madras design team, design and P M C.
Project management consultant, uh, taking care of this project.
taking care. Okay, आप मेरीटाइम बोर्ड में, you are not in maritime board?
We are recruited under the maritime.
A maritime બોર્ડમાં નથી, આ પ્રોજેક્ટ વાળા છે.
We are uh, consultant.
consultant हो, मेरे को मत सिखाओ तो Consultant हो, कंसल्टेंट का काम क्या होता है maritime?
हाँ sir,
અરે મને ખબર છે ભાઈ, કન્સલ્ટન્ટનું શું કામ છે, થર્ડ પાર્ટીનું શું કામ છે અને મેરીટાઈમ બોર્ડનું શું કામ છે, મને ખબર પડે છે.
third party inspection.
મને સમજાવો, મને ખબર છે કન્સલ્ટન્ટ શું કહેવાય.
हाँ,
એની જેટલી ફરજ છે એટલી તમારી ફરજ છે. એટલે જે કંઈ હોય તમે આ લીગલી આની ઉપર પ્રોસિજર કરો અને અને આ જે છે એ એ બધું ટેસ્ટિંગ ફરીથી કરાવો અને આ મટીરિયલ છે એ મટીરિયલ બધું છે એ સેમ્પલ કરીને રિજેક્ટ કરો.
और जो सर का एक कंसर्न ये है कि जो twenty M M thirty M M में साइज उनको डाउट लगता है, उसके जो भी रिपोर्ट करवाए है, सी एनालिसिस जो है वो वो सर सर को एक कॉपी दे अभी।
આની પહેલાં પણ મટીરિયલ પકડ્યું હતું और और इसमें ये डर्ट मिली हुई है सैंड में।
Sand sir, silt content check
हम्म आप लोग अमलवारी करते हो, ये इधर से लिखा हुआ है कि आप जो ट्रक लेके आओ और ट्रक लेके कलेक्टर ने जाहीरनामा बाहर पड़ा है કે
sir
ये साहब एजेंसी है।
હા, પણ એને એને પ્રોપર્ટી કલેક્ટર જાહેરનામું પડ્યું એટલે એ આ ક્યાં માલ એના ઘરે જાય છે?
ના સર, બતાવો આપણા ટીમ તરફ પીએમસી વાળા.
હા, પણ જીએમડી તરફથી કન્સલ્ટન્ટની ફરજ છે, એ મટીરિયલ જ્યાંથી હોય મટીરિયલ ઓવરલોડ લેવાની મનાઈ હોય. આ ઓવરલોડ આગળ વજન કરાવો, એમાં રોયલ્ટી કેટલી ચોરી નીકળશે? આમાં તમને જેટલી મંજૂરી આપી છે એ એ મંજૂરીમાં તમે કેટલી રોયલ્ટી છે અને અને કેટલું મટીરિયલ ઓવર છે રોયલ્ટી વગરનું? તમે લીગલી કામ કરો છો?
अच्छा, कृष्णा जी को ऐसे भी बोला है कि ये पुलिया नहीं यूज करता, लेकिन नहीं भी करता है और, और ये भी टनेज के हिसाब से आप वेरीफाई करने का।
अरे उधर से लेके हम लोग आए हैं।
सर का कंसर्न है कि ये साइज
और और दूसरा अभी अभी एक आप ए, ए, ए आया है उधर से, उसकी रॉयल्टी ले लो,
उनके लिए रॉयल्टी बात है।
बोली रॉयल्टी लेके आओ, उनकी रॉयल्टी कितनी है और उसका लोड कराओ, ऊपर का लोड का माल चोरी कर रहे हो आप लोग। સમજાની વાત નહીં કરવાની મને.
ના ના, એવું નથી સર.
તમે બધું કઈ તમે કઈ ધોયેલા નથી, અહીં કઈ સો ટકા સારું નથી કરતા. તમે તમે જે ધંધા કરો છો એ કેટલા સમયથી હાલે છે? આ આ છે, આ આ અત્યારે અહીં ચાલે છે. તમે જગ્યાએ આપી છે, રેઝિડેન્ટ છે, આ બધી ધૂળને ઉડતી હોય, એ માછીમારી કરતા હોય, ફિશ ઉપર જાય, એ લોકો સેવન કરતા હોય.
હાર્વેસ્ટિંગ માટે તમારું પ્રોટેક્શન લીધું
હા, હમણાં જ અમદાવાદ અને એને આ શું આવી રીતે હોય છે? આ જોવું છું પડદા આવી રીતે હોય છે, પોલ્યુશન આવું કામ લોકોને પરેશાન. આ માછીમારી આટલી થતી હોય, એની ઉપર આ ઉડતું હોય બધું અને અને માછી લોકો સેવન કરતા હોય, એની તમારી જિમ્મેદારી થશે?
કૃષ્ણા કી સાહેબ.
અમદાવાદમાં બે સીલ કર્યા. આ વસ્તુ તમે ખરેખર તમારા જગ્યા જ ન દેવાય તમારે આવી વસ્તુ. આ જગ્યા ક્યાં ચાલે? જે આજુબાજુમાં કોઈ રહેતું ન હોય કે આવું કોઈ ફિશિંગ ન થતું હોય એવી જગ્યા હોય.